મને કેટલાય લોકો લોકો મળ્યા મોટા મોટા ત્રણ દિવસ ની પેરલ માં આવ્યો ગાંધીનગર ગયો કીધું કે હમણાં મંત્રી મંડળ નું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાવ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ

કરીએ સમગ્ર વિષયની નમસ્કાર હું હંની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ચૈતર વસાવા કે જેમને શરતી જામીન મળ્યા છે પરંતુ તેજ જામીનના આધારે તે ક્યાંક દેડિયાપાડાની અંદર જઈ નથી શકવાના કારણ કે તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે અત્યારે હાલ જે ચૈતર વસાવા છે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય તેની સાથે જે આગામી 2027 ની ચૂંટણી હોય એને લઈને ક્યાંક તૈયારીઓ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે વાત કરવામાં આવે કે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના લગભગ ઘણા બધા એવા લોકો છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા જેની અંદર કોંગ્રેસ ભાજપના જે સારા એવા નેતાઓ છે એ લોકો પણ ક્યાંક જોડાયા હતા ને આજ સમયે ચૈતર વસાવા દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર ઘણા મોટા આક્ષેપો મૂકવામાં આવે છે ને ખાસ કરીને જે સમયે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું ને અત્યારે હાલ જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે એ સમયે ભારતીય જનતા પાર્ટીએ પણ ક્યાંક તેમને ઓફર આપી હતી એવા સીધા જ આક્ષેપો છે તે ક્યાંક ચૈતર વસાવા દ્વારા મૂકવામાં આવ્યા છે સૌથી પહેલા તો ચૈતર વસાવાને સાંભળીએ કે તેમને આ વિષયને લઈને વધુમાં શું કહ્યું

ગયો કીધું કે હમણાં મંત્રી મંડળ નું વિસ્તરણ થવાનું છે તમે પણ જોડાઈ જાવ અમારી સાથે હમણાં તમને મંત્રી બનાવી દઈએ પણ જે મારી ગરીબ જનતાનો મને સહકાર મળ્યો છે મારી ગરીબ જનતાના મને આશીર્વાદ આશીર્વાદ મળ્યા છે આ આ એ મંત્રીને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે હું મંત્રી બની જાઉં મુખ્યમંત્રી બની જાઉં કરોડો અબજો રૂપિયા વસાવી લે મિલકો તો પ્રોપર્ટીઓ કરી લે પણ મારી જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયા ની કોઈ કિંમત નથી અમારી જંતાનો પ્રેમ છે અમારા સાથી મિત્રો ત્યારે આવા દિવસો અનેકો આવી ગયા અનેકો વેઠી લીધા નામદાર કોર્ટે શરતોને આધીન જામીન આપ્યા એમાં ખોટી ખોટી એફિડેવિડો રજૂ કરવામાં આવી એમાં કહેવામાં આવ્યો હતો ઝુંજારો માણસ છે માથા ભારે માણસ છે આટલા બધા કેસો થાય છે આમ થાય છે તેમ થાય છે ભાઈ મારે તો કોઈની સાથે જમીનના ઝઘડા નથી મારા કોઈ બે નંબરના ધંધા નથી લોકો માટે કેવડિયા લડવા આવીએ ભરૂચ લડવા જઈએ દાહોદ લડવા જઈએ આ સરકારના લોકોને ગમતું નથી અધિકારીઓને ગમતું નથી અને મારા પર ખોટા ખોટા કેસો કરીને કેસો વધારતા જાય છે અધિકારીઓ રાજી રાજી થાય છે રાજી રાજી થાય છે આવનારા દિવસોમાં માં નર્મદામાં પણ જવા નહીં દઈશું પ્રતિબંધ થઈ જશે એ નેતાઓને પોલીસ અધિકારીઓને કેવા માંગુ છું આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહેશે

ભગવાન ઈશ્વર નો તમારો આભાર માનું છું પ્રકૃતિનો આભાર માનું છું મારી ગરીબ જનતા મારી આદિવાસી જનતા દલિત જનતા મારી મહિલાઓ બહેનો વડીલો મારા પર જે વિશ્વાસ મૂક્યો છે જે ભરોસો મૂક્યો છે એના પર ખરા ઉતરવા માટેની પ્રકૃતિ મને શક્તિ આપજો શક્તિ આપજો મને જ્યાં પણ અમારી બહેનો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા ભાઈઓ સાથે અન્યાય થશે ત્યાં જઈને ઉભા રહેવાની મને શક્તિ આપજો ને એમને ન્યાય આપવા માટે ની મને શક્તિ આપજો ત્યારે સાથીઓ હું તો નાનો માણસ છું તમે જોયું હશે એક નાનો કેસ થયો નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય મામલતદારમાં જામીન મળી જાય આ લોકોએ કેવું કાવતરું કર્યું કેવું આયોજન કર્યું અને મને 80 દિવસથી વધારે સમય મને જેલમાં રાખ્યો મિત્રો હું નાનો માણસ છું આટલી મોટી સરકાર એમના મોટા મોટા નેતાઓ એમની આખી પોલીસ ફોજ એમની આખી આર્મી এসઆરપી ની ફોજ હું એકલો લડી નઈ શકું પણ તમારો સહકાર મને મળતો રહેશે એ જ મારી તાકાત એનો તમારો સહકાર એ જ મારો મનોબળ છે એટલા માટે જ હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું બાકી તો મને મારા પરિવારને ક્યારના લોકો પૂરા કરી દે પણ તમારા આશીર્વાદ છે તમારો સહકાર છે એ જ મારી તાકાત છે આ સહકાર આજ આશીર્વાદ આવનારા દિવસોમાં પણ મને મારા ટીમને મારા વડીલોને બધાની સાથે તમે રાખજો આવનારા દિવસોમાં પણ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે આજે હું એકલો છું પોચી નથી વળતો ત્યારે મારા યુવાનોને મારા વડીલોને મારા મત્યબેનો ને પણ તમને કેમ છું તમે હવે તૈયાર થઈ જાવ તાલુકા પંચાયતમાં લડો જિલ્લા પંચાયતમાં લડો સરપંચ માં લડો આવનારી ધાસબ મોકલો આવનારા દિવસોમાં મારો જોડીદાર હશે તો આ લોકો આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં આપણા માણસો હશે તો બધાના કામો થશે બધા સાથે આવીને ઉભા રહેશે એક સારો ધારાસભ્ય હશે તો વિધાનસભામાં મારો

ત્યારે પણ કોઈના ઘરે જઈને બેસીશ મને દિવસે હોય કે સાંજે હોય રોટલો ને તો જશે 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 વધારે વાત નથી કરતો જે પણ સમય હતો મારા સાથી મિત્રો નિરંજનભાઈ વિક્રમભાઈ આશુતોષભાઈ આશીષભાઈ એમની આખી ટીમ અમારા સરપંચ શ્રીઓ રમેશભાઈ હોય કે શાંતિલાલભાઈ હોય વકીલોની આખી ટીમ અને મારી બહેનો દક્ષાબેન થી માંડી સરોજબેન થી માંડી બધા જ લોકો હું જેલ માં હતો એ દરમિયાન મારી ખૂબ જ ચિંતા કરતા હતા મારા પરિવાર સાથે ઊભા હતા બધા જ લોકો મારા માટે ખૂબ જ પ્રાર્થના કરતા હતા વ્રત રાખતા હતા ઉપવાસ કરતા હતા અને આવા કપરા સમયે મારા અને મારા પરિવાર સાથે તમે બધા ઉભા રહી આવ્યા તમામ લોકોનો આજના પ્રસંગે આભાર માનીને વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી તે પ્રમાણે ચૈતર વસાવાનું નિવેદન સામે આવ્યું છે એ જ રીતે ક્યાંક ને ક્યાંક નિરંજન વસાવા જે આપના નેતા છે તેમનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ લોકો ક્યાંક ને ક્યાંક જનતાનું સાંભળતા નથી હવે આપણે બદલાવની જરૂર છે તેવી વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે વધુમાં નિરંજન વસાવાએ શું કહ્યું તે પણ સાંભળીએ